પાલનપુર તાલુકાના જગાણા ગામના રહીશોને એક તરફ કાળઝાળ ગરમીની સાથે બીજી તરફ વીજ કાપનો પણ માર સહન કરવાનો વારો આવ્યો છે, કારણ કે વીજ કંપની દ્વારા આ ગામમાં 12 કલાકનો લાઇટ કાપ મૂકવામાં આવ્યો છે. સવારે વહેલા 6 વાગ્યામાં લાઇટ બંધ થઈ ગઈ હતી અને જેના કારણે લોકોને પીવાનું પાણી અથવા તો તેમના રોજિંદા કામો હોય છે તે પણ નહોતા થઈ શક્યા. એક તરફ ગરમીનો પારો વધતો જાય છે, ઓરેન્જ એલર્ટની આગાહી પણ કરવામાં આવી છે, જેથી લોકોને ગરમીથી બચવા માટે ઘરની બહાર ન નીકળવાની અપીલ કરાય છે. ત્યારે બીજી તરફ વીજ કાપને કારણે ગરમીથી બચવા ઘરની બહાર નીકળવા ગ્રામજનો મજબૂર બન્યા છે.
Gujarat સરકારની મારી નમ્ર અપીલ છે કે એક બાજુ તમે ઓરેન્જ એલર્ટ આપો છો ને એક બાજુ લાઇટ કાપ આપો છો 12-12 કલાકનો. જે 12-12 કલાકના આટલા ઓરેન્જ એલર્ટમાં 12-12 કલાક માણસે વગર પંખે કેવી રીતના જીવન જીવવું? અત્યારે જુઓ તો જગાણા ગામની આજુબાજુના 10-15 ગામોમાં લાઇટ નથી અને સમારકામ થવું જોઈએ, સ્વાભાવિક વસ્તુ છે, પણ શિયાળામાં કરો અથવા તો 2 કલાકના કાપમાં પણ આ શક્ય બની શકે છે. તો નમ્ર અપીલ છે સરકારશ્રીને કે આટલો લોબો કાપ ના હોવો જોઈએ. અને એક બાજુ તમે વિકાસની વાતો કરો છો અને એક બાજુ આવી રીતના પબ્લિક હેરાન થાય છે. ચૂંટણી પટન તરત આવી રીતના કાપ ચાલુ કરી દો છો. ખેતીમાં પણ આ પ્રોબ્લેમો ચાલુ થઈ ગયા છે. આવું ક્યાં સુધી ચલાવી લેશે પબ્લિક?
જ્યારે એક બાજુ સરકાર 5 દિવસ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરે છે અને એ જ વખતે જ્યારે લાઇટ કાપ મૂકે છે તો એ કઈ રીતે યોગ્ય છે? સરકાર જાહેરાત કરે છે, સરકાર નોટિફિકેશન જાહેર કરે છે કે ગામમાં બહાર નીકળવું નહીં, તડકામાં નીકળવું નહીં, છાંયડે બેસી રહેવું, ગરમીમાં નીકળવું નહીં, અને એક બાજુ તમે આ લાઇટ કાપ કરો. ખરેખર લાઇટ કાપની જરૂરિયાત હોય તો શિયાળામાં સમારકામ જે બી કરી શકે છે.
અહીંયા લાઇટ કાપ છે એટલે પરિસ્થિતિ ગંભીર છે. ગરમી ઓરેન્જ એલર્ટ છે તો ગામના લોકો, ટોટલ લોકો અત્યારે ગામમાં ઘરામાંથી બહાર નીકળી ગયા છે. લોકોને જમવાની પણ તકલીફો પડે છે. ગરમીમાં કઈ રીતે બેસવું ઘરમાં? અને અમારા ગામમાં 5-7 તો અત્યારે બીમાર થયા, હોસ્પિટલમાં લઈ જવા પડ્યા આ ગરમીના લીધે. લાઇટ કાપ આપવો હોય તો કલાક 2 કલાક આપી શકે અને કોઈપણ સમારકામ કરવું હોય તો શિયાળામાં કરે, ઠંડીમાં. હવે લાઇટ કાપ ચાલુ થઈ જાય એટલે અઠવાડિયામાં એક ફેરો લાઇટ કાપ આપશે આ લોકો કે અમારા ઝાડ કાપવો, આ કાપવો, તો શિયાળામાં કરી નાખો, શું તકલીફ? પબ્લિકને પરેશાન કરવાની કોઈ જરૂર નથી.
ઉનાળાની કાળઝાળ ગરમી છે, ગરમીનો પારો છે તે 45 ડિગ્રીને પાર જઈ રહ્યો છે અને આવા જ સમયે જો ઘરમાં પંખો ના મળે તો વિચારી શકો છો પંખા વિના રહેવું કેવી રીતે? અત્યારે જગાણા સહિત આસપાસના અનેક ગામોની સ્થિતિ આ જ છે. વીજ વિભાગે મેન્ટેનન્સના નામે અત્યારે વીજ કાપ આપ્યો છે, 12 કલાકનો વીજ કાપ આપ્યો છે ને તેને જ કારણે આખું ગામ છે તે અત્યારે ગામના ચોતરે એકઠું થયું છે. અત્યારે સરકારની ગાઈડલાઈન છે કે આવા ધગધગતા તાપ વચ્ચે ઘરની બહાર ન નીકળવું, પરંતુ પરિસ્થિતિ એ છે કે લોકોના ઘરે વીજ કાપ હોવાથી લોકો ઘરે પંખા કે વીજ ઉપકરણનો ઉપયોગ નથી કરી શકતા ને તેને જ કારણે અત્યારે લોકો છે તે ગામના ચોતરે વૃક્ષના છાયે એકઠા થવા મજબૂર બન્યા છે. અત્યારે તો આ તમામ લોકો છે તે સરકાર પાસે એક જ માંગ કરી રહ્યા છે કે આવા ગરમીના ધગધગતા તાપ વચ્ચે વીજ કાપ છે તે ના આપવો જોઈએ. લોકો તો રઝળી જ રહ્યા છે, પરંતુ લોકોના ખેતરમાં જે પાક ઊભો છે અને લાઇટ ન હોવાને કારણે પાકોને પાણી આપી શકાયું નથી. તેને જ કારણે ક્યાંક ને ક્યાંક આ લોકોમાં પાક પણ મુરઝાઈ જાય તેવી જે સ્થિતિ છે તે ઊભી થાય તેવી ભીતિ છે તે સેવાઈ રહી છે. ત્યારે અત્યારે તો ગામના લોકોની એક જ માંગ છે કે ગરમીના સમયમાં વીજ કાપ છે તે સદંતર બંધ કરવામાં આવે, શિયાળામાં મેન્ટેનન્સનું કામ કરવામાં આવે તેવી અત્યારે ગ્રામજનો છે તે માંગ કરતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banas.